સૂઇગામ તાલુકાના ધ્રેચાણા પાણી વગર તરસુ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. ત્યારે ધ્રેચાણા ગ્રામજનોની પીવાના પાણીની સમસ્યાને લઈને સૂઇગામ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી સૂઇગામ તાલુકાના ધ્રેચાણા ગામે પીવાના પાણીની બુમરાળ ઉઠવા પામી છે. પીવાના પાણીની સમસ્યાને લઈને આજરોજ ધ્રેચાણા ગ્રામજનોએ સૂઇગામ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વહેલા તકે પાણી પહોંચાડવામાં આવે તેવી માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ કટાવ બોર થકી મોરવાડ અને ઘેચાણા ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ છેલ્લા બે વર્ષથી ટેકનિકલ ખામી અથવા તો પાણી પુરવઠા અધિકારી તેમજ કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈને પાંત્રીસો જેટલા ગ્રામજનો તેમજ ચાર હજાર જેટલા પશુધન હેરાન પરેશાન થઈ ગયા છે. સંબંધિત અધિકારીઓને પીવાના પાણીની સમસ્યા નિવારવા લેખિત રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં કે કાર્યવાહી થઈ નથી. વધુમાં આગામી પાંચ દિવસમાં પીવાના પાણીનો કાયમી ધોરણે જવાબદાર તંત્ર દ્વારા ઉકેલ કરવામાં નહીં આવે તો ના છૂટકે ગ્રામજનો શુક્રવારે તાલુકા પંચાયત ખાતે ભૂખ હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી છે.
અમારે સાહેબ છ બાર મહિનાથી પાણી ગતિ આવતું નહીં. આટલી મહેરબાની કરીને પીવાના પાણીની વ્યવસ્થા કરાવો તો મારે માલ ઢોર બધી વસ્તી તરસી મરે છે. જય ભારત માતા. કીધું મારે કામ છે.
અમારે તો ખેતરમાં જાવું છે સાહેબ લેવા, પાણી આવતું નથી. કોઈ ખેતરનું કરે સાહેબ લાવવા જા કે કોઈ ઘરનું કરે તાર પાણી મેલો. સો મહિનાથી પાણી સાહેબ આવતું નથી.
તમે કહે તું બોલ.
સો મહિનાનું કે.
હવે એમ નહીં.
અમારે તો ઢોરોનો કરે, ક્ષેત્રનો કરે કે પાણી ભરે કે કોઈ ચાલે, અમારે પાણી ગતું નથી. પાણી તમે મેલો.